ગમે તે થાય પણ હા
ફૂમતા કાકા, ખાલી ધાર દો ખાલી વાની હે.
બસ આ રીતે ધારથી એના કટકા કરવાના.
ફૂમતા કાકા, હું કહું છું કે આજ તમે ભલે સજા ભોગવવી પડે જેલમાં, પણ આજ પાછા ના પડતા તમે.
હા હા, અરે પાછા પડીએ બીજા ઈ આ નહીં.
અને હું કહું છું કે પેલો મોટા માથાડો રહ્યો ને, મોટા માથાડો, એને જે રંગ બદલ્યો છે ને ફૂમતા કાકા, એનું તો માથું ઉતારીને એના કટકા નહીં કરવા, છોકરાને દડે રંબા દેવું છે.
હા એ બસ છ છોકરા રમે જતા ને પેલો કાઢ્યો
હરિયો
હરિયાની તો જીભ વધારે હેડે છે, વાઘુજી આની જીભ ઉડાડી મેલવાની.
ફૂમતા કાકા એની જીભે ઉડાડી મેલવી છે અને એનું નાક કાપીને ગોમમાં નાળું કરવું છે.
હા બસ છ નારામાં ગટર લાઈનમાં ગોઠવી દેવાનું.
હા હા, આમ પેલા ભરતજી, ભરતજી તો ખાલી કશું કરવું નહીં ફૂમતા કાકા, પગ આમથી અડધા વાઢી નાખવાથી ઓ અમે આવડાથી સો આવડા થઈ જતા હુએ.
હા વળી પાછું બધું ભય થઈ જાય નાન ચકડા.
એટલે પેલા મફુજી તેડીને ફરે ને બસ ગોમમાં.
બરોબર છે. ઓમે ઓમે એના થોડા થોડા કેડીને ફરે છે, પણ થોડાક પગ કપાઈ જાય ને એટલે આખા કેડમાં બેહારી.
હા હા, લ્યો હાડો.
બરાબર. હાજો
બાપુજી, હવે અમે પેલાને મગજ બગાડ્યું બરોબર, એટલે હેડો માર ઘેર આપણે ફર્સ્ટ ક્લાસ ચા બનાવીને પી લઈએ.
હવે હું તો એટલો બધો કંટાળ્યો, મને ચાય હુદય એમ નહીં.
ના ના, પણ પીવી તો પડશે જ.
હરીજી, હવે ઘેર જઈને તરત તમે હથિયાર તૈયાર કરો ને વારો કે શું કરવું છે ખબર છે?
હા
હા. પેલા ફૂમતા ડોહાન હતો મારા ખેતરમાં લઈ જઈને કુળભી ગોલમ ઊભો કરી દેવો છે
બરાબર છે.
તાણે, અને એકના નહીં ચારે ચાર ના જ પાડવા છે.
અલ્યા હું તો કહું આના આના ચારે ખાલી બોલવાના છે, આના બદલે હથિયારની જરૂર નહીં. અલ્યા આપણા બવડાન જોડે બોલવાનું છે.
અરે મારા બવડામાં તો એટલું જોર છે ને તો એકી ફેટે તો પેલા વાઘુન તો જો ભયમાં ના કાઢ્યું તો પછી વાત કરો
એ અમે ભાઈ ગયેલા પગ વાળો ઓછો નહીં, ઈ જેના એના પગ ઓમ ઓમ પગ પડે છે ને એવી રીતે એનું મગજ છે ઓકાટેડું છે.
તાણે. અરે જે બધી વાતો કરવી નહીં ને, હવે ફટાફટ ગામમાં જઈને આપણી તૈયારી કરો.
હેડો.
તાણે તાણે
અરે ના મેલો ચમ.
ઘેર હાડો.
હાજો.
આવી ચા હોય તાણ માથું ઉતરે હો.
એ ભરતજી, છેલ્લી વાર ચા પી લેજો, હવે એવી ચા નહીં ભાળો મફુજી કદી.
આ તમે શનિવાર તમારે ચાનો જેવો સ્વાદ લેવો હોય એવો લઈ લેજો, બાકી સિંહ આબાના થાય આવી ગયા છે.
મારી વાત સાંભળો, પેલા પેલી બે માય કાંગલી એન ચો હંતાડી એન બહાર કાઢો, પેલા હરિયાના મોટા માથાડા અને બહાર આવો ને કે પછી અંદર આવીને મારશે ને તો ચિયો કહે કે અંદર ઘેર આવીને મારી ગયા રહ્યા.
હા હા, અને માઈક આંગળી કર્યા વગર સોના માના મમણી મેદાનમાં આવો એટલે ખબર પડે. હા,
ફૂમતા કાકા છે શું?
ત્યાં ત્યાં સિંહો આવી ગયા છે તૈયાર થઈને
પછી આવે તો જંગલમાં તો હોય શું કોમ છે?
જંગલમાં નહીં, જંગલમાં તો દાહ જેલ છે ની જંગલ જ છે અમારા માટે. અને વાપરી લ્યો, તમે જે આ હગાના ઘેર થઈને અમારી આબરૂ લીધી છે ને એ આબરૂનો બદલો તો અમે લેહ જ, પણ પેલા પેલા બે જણા બહાર કાઢો, પેલા કાળિયાને મોટા માથાડા બહાર કાઢો ઘરમાંથી
અમારા માટે. હા,
હવે વાપરો મારી વાત, મુદ્દામ તો તમારે આબરૂ જ નહીં ને.
પેલા.
તમારી આબરૂ અમે લીધી હોય ને તો અમારે પોટકો બોધેલો પડ્યો હોય.
અલ્યા આબરૂ તો તમે અમારી લીધી હે. મારી ગાડીની હવા કાઢી અને પાછા પાછા હોમાં પડ્યા હો.
અલ્યા ઈ તો તમે ભેગા ના થયા, ગાડીની અવાજ ગાડી છે ખાલી.
શું છે શું છે શું છે તમારે
શું છે
એ
ખાલી આ ઝોપા બહાર આવો ખબર પડે.
શું છે?
વાપા ભાઈ, અલ્યા હવે ઈ ઈકન ઈકન મારે તો કોઈ કે આ માઈક આંગળી કરીને આમ કે બધા મારીને જતા રહ્યા એમ
અરે આ હા લ્યો, આ આયા. શું છે?
એ ફૂમતા કાકા, આટલી ઉંમરે શું આદર્યું છે આ તમે આ નોતાનું?
પછી.
તારો ખોટું મગજ ના ખોઈ યાર.
એને તો માણસને ગજબ કરી નાખી એમ છે. ધોકા તરવેરો લઈને લડવા ઉતરી પડ્યા છે. આ ખેગારજી ઘેર બોલાવા ગયા હતા. હવે મારે ફોન કરવો પડશે ને કે આ લડાઈ મરશે.
ધાર્યું લઈને ઉડ્યા એટલે બીવાઈ જાય એમ.
આને પૂરા કરી નાખવા છે.
હવે વાપરો મારી વાત, તમારે વાઢવું હોય ને તો મારા ધાર રૂપિયા પાંચ રૂપિયા લ્યો, હેડો દાંતરડા લઈ લ્યો.
હા ખેગારજી, આ આવું તો પેલા શું ખવાર્યું છે ભરતજીને ને ફૂમતા કાકાને?
પછી એ મજા આવે.
તે ઘેર આવીને તો લડાઈ મરે એમ છે. તમે એવું હોય ને તો હટાવો, ને કે તમારા બોલમણામાં આવ્યા હતા ને તમારે હોય બોલાવવા આવવું પડશે. અરે એ તો ધારીઓ ને તરવેરીઓ ને બધું લઈને હોમા હોમા આવી ગયા છે. તો હાલ આવો તમે.
હવે ભરતજી પેલા બે દાણા ઘરમાં હંતાડ્યા ને એમ બહાર કાઢો પેલા.
ક્યાં બે જણાની વાત કરો તમે?
મોટો માથાડો કાઢ્યો બે ને તમે બહાર કાઢો ને કે તમારે બે ને માથાડા ગઈ જાય.
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત, અમારા તો તમે એટલા છો ને એ એટલા છે, કોઈ ઘરમાં અમે નહીં અંતાડ્યા ઈયન.
ઓ તારી ઘરમાં નહીં હંતાડ્યા એમ ને તો ગાડીમાં તમારા હંગાત હતા તો શું ગાયબ થઈ ગયા?
અલ્યા ગાયબ નહીં થાય, અમે ઈયન રોડે પડતા કર્યા છે.
રોડે પડતા નહીં કર્યા, તમે બકાવશો ને પેલા છેલ્લે ઘરમાં તાળું મારીને ઘરમાં પૂર્યા થઈ એમ બહાર કાઢો પેલા.
હા,
અને નહીં નીકળી તો હમણે ઘરમાંથી નહીં નીકળી તો
ની નીકળી તો ની નીકળી તો તમારા બે ના પગ વટાઈ જાય પછી હોય તો.
ની નીકળી તમે તો સોચ
અભળો અભળો મારી વાત
એટલે તમે શું ધાર્યું હોય?
તારીખ છે અમારે, અમારે તમને ચારે ચારણ કાપી અને સીધું ફૂમતા કાકા બેન જેલમાં જતું રહેવું છે.
બસ જેલમાં જતું રહેવું છે. આ બે
ફૂમતા કાકા,
અને હવે બારવટું જ કરવું છે, બીજું કશું નહીં.
આ બે સિંહ જેલમાં જાય પછી
ફૂમતા કાકા અભળો મારી વાત કે સી જેલમાં જાય ને તો હાથ ભવના વાયરા વાઈ જાય, જે જેલમાં જાય એને પૂછ્યા.
એન્ટ્રી સાથે. અફસોસ નથી,
અરે પતિયા ઓમ તાકો
હા
અફસોસ, એક મિનિટ, અફસોસ નથી વાલા, કારણ કે અમારા દુશ્મનોને અમે પાડીને જેલમાં જઈએ ને એટલે અમને અફસોસ નથી.
ફૂમતા કાકા. અને એ ફૂમતા કાકા મારી વાત સાંભળો, પછી વી વર્ષ પછી આપણે જેલમાંથી ખાલી બહાર નીકળશે ને એન્ટ્રી થાય ને તો ખાલી આપણે ઓશો અમુક કોઈ ની તાચી કે.
હા, પહોંચો અમુક કોઈ નહીં તાકે.
હવે એમાં પોઈન્ટ છે, અભળો મારી વાત કે કદાચ વાઘુજી તો નીકળશે વી વર્ષે, પણ વી વર્ષે આ ડોહ નીકળશે.
અરે આટલી આટલી દાઢી છે, કેમ નહીં નીકળે?
આટલા આટલા દાઢી તો હવે મોહાણી એમ વધી ગઈ છે.
મોય પડી રહ્યા છો.
ફૂમતા કાકા, હવે બીજી વાત નહીં જોવી. તમે તાર ઠઠાઓ, એના પગ ભાઈ નાખો, હું ઊભો છું.
ફૂમતા કાકા રવા દો.
અરે તમે હવે બીજી વાત.
ફૂમતા કા
ચાલો
ઓરે
આલ્યો કે છે વાઘ.
મફુજી, વાયને આપણો જરા હદ તોડાવી છે આપણી.
પણ હવે ચો સોડવું? હવે આ ડોહાન મારે ચી જગ્યાએ સોડવું?
એ ભૂપતજી, એટલે મારી વાત સાંભળો.
બાબાજી, બાબાજી,
એટલે મારી વાત સાંભળો, અંદર અંદર લડાઈ મરી જા આપણે.
અરે અંદર અંદર તમે તમારા બે ના લીધે હેડા તૂટી જા.
હા હા,
તું છોડાવા
ફૂમતા કાકા, અરે ભૂપતજી અંદર લડા લે, પેલા પાડવાના છે. મારી વાત સાંભળો પેલા.
કને
ભાઈ, મારી વાત સાંભળો,
તમે તમે હાથ ઓફર, આપણે લડવાનું નથી, લડવાનું નથી.
મારી વાત સાંભળો. જો અમે તમારું ઉપરાળ લઈ આપણા મફુજી ભરતજી જોડે જ્યાં
હા હા
અને ધાર્યું લઈને ફૂમતા કાકા નો પડ્યા છે.
હવે
હા, પણ તમે બે જણાને જાણી લડવાનું ચાલુ કર્યું તાણ આ બધું થયું.
માર મારી વાત સાંભળો હરીબા, તમને અમાર પાડો તો મારા હાથમાં તલવાર નથી.
તાની ના મારે કોણ પણ અલ્યા શું કામ
સારું, હવે આપણો વિહમો ખાવો નહીં. હાલ ના હાલ જઈને એને પાડવા હોય તો હાલ પાડો.
પાડવા છે? મારા હાથમાંથી તો લાકડી લઈ લીધી ના કલ્યા હું.
ફૂમતા કાકા એમ તો એક તો ઠઠાઈ ભરતજી પાડ્યા.
હા
તો બરાબર છે.
લે હાડો હેડો.
હેડો ફૂમતા કાકા, પેલું મેણ લઈ કોમ આવશે ઈએ.
જોજો, હવે પાછા તો પીઠ પાછળ દગો કર્યો ને એકને
હેડો
ના, પીઠ
તો ભાજી નાખો હું.
હા, પેલો એને વેતરી નાખો.
પાછળ પીઠ પાછળ ઘા કરીને એ બીજા એ આની
ઈ આઝાદ
હવે આર્યા જ ને કે હમણે. લ્યો હાડો વાઘુજી હાડો.
મફુજી, તમને કાળ નહીં સડતો?
હવે ભરતજી મારે કના ઉપર કાળ સડાવો? બધા હવે આપણા ઘરના છે ને કાળ સડાઈને કરવાનું શું? હવે અરે અજ્ઞાની થઈ ગયા છે બધા.
વાત સાચી મફુજી, પણ આર્યા છેતરી જોય આપણને.
હવે પણ આ તો પેલા ઘોડ કે હવે એના વાજે આપણે ગોડું ના બનાવરાય.
આ જો, આ જો ઘણા
હો તો આવરા
હડો હડો, આઈ દો હવે, હેડો.
ઘોડે આયા.
આવરા આવરા હેડો.
આવરા આવરા તાન તમારે યાદ જોવું હોય તો હળો
આજ
હવે વાપરો મારી વાત.
હળો.
હવે આટલું બધું જોર કરીને ઘરના જ આવે, ભરભારા ના આવે. આ ઘરના ઉપર જ આવે આવી રીતના.
આજો આજો ની
ઘરના ની કાળ આવે કાળ.
હવે કા હરીભાઈ આટલો બધો ના હોય.
અરે હોય કેમ ના હોય? વાત કરો તે રસ્તા વચ્ચે મિલીને આવશો તમે, જેમ તેમ નહીં આયા.
બરગા હવે વાપરો મારી વાત, એ તો બધું આદુ અનાજી થી હેડ્યું આવે છે. આપણે બધાને ગમે તેને ભૂલી જશે ને લઈને હેડે આવે છે.
અરે મારી વાત સાંભળો, આ આ ખરા તડકાના માણસો ચી રીતના આયા હશે, તમારે એટલો તો વિચાર કરવો
તાણી
એ તો શિક્ષા કરવી જરૂરી હતી.
તો.
તમે બધાને કૂતરાનો વેહ ધારણ કર્યો તો હગાવાલામ જઈને
ઓય
તો તમે કનો વે ધારણ કર્યો તો?
હા,
અરે બીજી વાત છોડી મેલો ને આવડા લડવા હથિયાર મેલજો પડે
એમ નહીં, આ દોડ્યા તા તમને નહીં ખબર? હાલ ઉઠી
હવે એ તો ધાર્યું લઈને આયા હતા ને અમાર જોડે તલવાર હતી, ખાલી
તાની.
હાલ પટીઓ મારી છે એની.
તાકાત હોય ને તો આ બવડાના બવડાના દો રૂપિયા આવી દો ને હથિયાર મેલ દો સાઈડમાં.
અરે એમ હા,
હડો.
એ
આલ્યો.
એમ નહીં બાપુજી, બાપુજી,
અરે ફૂમતાજી, ફૂમતાજી, ભરતજી પાડો, પાડો.
છોડું
ના છોડું.
ઓ મારી
અલા
આ
એ
વાઘના
અલા નહીં રહેવું આગા.
લો અમન છોડો, અમન છોડો,
અલે વાઘના હમણાં લાય. અલા એ
ફૂમતા કાકા, ફૂમતા કાકા, તમે મેલ્યો.
ભરતજી, ભરતજી મહેમાન આયા, ભરતજી મહેમાન આયા, આવો આવો.
વાઘને લાવો હમણાં.
અમન છોડો.
અલે અમન ટસકા દો ઓન કરથી, અમન ટસકા દો તમે.
ખબર પડે.
હવે આટલી બધી પોત ના હોય લડવાની તો પછી એમ
હે એ વાઘુજી, એ મફુજી, એ હરીફા શાંતિ રાખો, કમ શાંતિ.
બાપુજી, અલ્યા વાને કોઈ વાત નહીં. તો પછી મહેમાનને ના બોલાવવું હોય, બીવાઈ બીવાઈ મરી જતા હોય ને તો
આની વાતમાં કોઈનું અભળતા જ નહીં.
અરે કે
તમારું આપણા નહીં આવ્યો હોય.
મહેમાનને ના બોલાવો. એ કોઈ નહીં પીવાતા.
એ
એ બંધો.
એ અમન તો એને નહીં બોલાયા.
ભૂમતા કાકા,
તો કન્યા બોલાયા તમને?
માય કાંગલી વેળા કર્યા છે.
લા ભલાજીએ ફોન કર્યો તો.
વાપરો મારી વાત. તમારી ઉંમર વધારે પડે છે, જો ભૂલે ચૂકે થા પડી જાય તો પડી જાય, રવા દો એના કરતી.
એ મફુજી, કોઈના નહીં પાડવા. તમારી ઉંમર હમું જુઓ તમે, ખરેખર સાવા સાવા કરી નાખ્યા તમે.
ખેગારજી, અમને શરમ આવે છે ને, અમે અમે એરી જ વાત કરો છો પણ વાયન ભોન નહીં.
તાણી અલે ઓન કરતી તમે મને બોલાવા ના આવ્યો તો સારું હતું. ઈકણ આવીને લઈને આખા ગામમાં સાવા કર્યો મને કે ખેગાજી તમારા ઘેર ઝઘડો હતો.
ખેગારજી, વાત વાત બધી સાચી, પણ હોય ને અમન તમારે ઘેર લઈ જઈને આબરૂ લીધી.
આબરૂ તમે મારી લીધી છે.
એટલે ખેગારજી, વીસ વીસ કિલોમીટર હેડામાં અમારા બે ના દમ તૂટી ગયા છે.
તાની
આરે આ મોટા છે પણ એટલા ખોટા છે.
તો તો પછી એ કૂતરાની ગોળી ના લડાય હગા વાલામ જઈને.
હા,
તાણી
પણ લડનારા લડ્યા હતા એમાં અમારા બે ના શું દોષ હતા?
હા એ એ
અવાજ ચમ ગાંઠી હતી વાઈને, અવાજ ચમ ગાંઠી હતી?
તે ઈયન મારો કી
હા,
અલે બધા
અમારે કોઈને કોઈને નહીં મારવા અમારે.
તો પણ તમે ચમ યાર વાજે આયા હો?
એ કોઈ નહીં મારવા, બધા એક જેવા ના થો ને ખરેખર ફૂંચી ખાવાની રે તમારે. લે
અલ્યા બલાડા, અમે તારું ઉપર લઈને આયા ને અમને હજુ તમને મારવાની કી પાસે.
અલ્યા
અલ્યા તું સારું ઉપર ના તારે
એ
એ રોટલા
ભાજી નાખ્યો.
એ હરીબા, એ
બોલ ને કેમણે
બંધ થઈ જા, બંધ થઈ જા.
ફૂમતાજી, એ લે ચોપો.
તું જા બેઠી.
અલે અહીંયા ડોહા ડોહા નાટકી, ડોહા નાટકી માથાડા.
લે એ છોડો લે એ
આઈ જા.
એ એ બાપુજી, ઠુકારો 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 બાપુજી.
એ અલે નહીં ભૂપતજી, ભૂપતજી, હરી ના. એ મફુજી, મફુજી, હું
ભલાની વાત આ મગજમાં ભૂમતા કાકા કેટલા વખત કેવું તમને?
લાવજો.
આ મહેમાન છે, નહીં ખબર પડતી લે.
અલા મહેમાન તો આ બે કૂતરાના વાદે બધા કજ્જા થયા છે.
અલા એ અલા
તારા લીધે તો
અલ્યા
ના
રફાડ્યો લે.
એ શાંતિ.
ફૂમતા કા
અલ્યા હાય હાય હાય, એ હરીભા આયા.
અલ્યા હાય હાય,
હું હાવ ગોડા થઈ ગયા ઓલા તમે.
એ આ તમારા હાથ જોડો. એ ફૂમતા કા
હવે લડો તાર લડો.
એ ફૂમતાજી, આ ખરેખર તમે આ મારી આબરૂ કઢાઈ, મારી આબરૂ કે તમે મારા ઘેર આયા તા લડ્યા તા.
ના ના લડો,
અલા ખેગારજી, હવે જો તમને મોડીને વાત કરું.
ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો. એ ભૂમતા કાકા લ્યો, ઉભા રહો, ઉભા રહો,
હવે ધપુટા જો
અમન છોડો, અમન છોડો તમે તાર.
ઉભા રહો, ઉભા રહો, કાપી નાખો. ઉભા રહો,
મારી જીભ જોઈ જાય.
લે
ઉભા રહો.
સો તમારી જીભ દાદા, આ મને ધાર્યું સોડો લ્યો, લ્યો સોડો
ભાઈ કાપી નાખો.
એ તમે નહીં દેવું ધાર્યું મને દો તમે મને
હેડો, સોડો હેડો, ઉઠાવો, લ્યો હેડો સોડો.
કદે જોર ઝાલી નહીં રહેતું. લ્યો અમન છોડો, રી રી ગાઢો તમારી બધી.
તાણી.
ફૂમતા કાકા જેને ઝઘડા કર્યા ને જેને હથિયાર ઉપાડે અહીંયા પૂછ્યા હો તમે જઈને. ફૂમતા કાકા સોયલા નહીં રહ્યા, ઝાડ હુકાઈ ગયો, તમને ખબર હોય તો.
આનું વાપરો, અમાર તમને મારવા હોય તો હોય પટાઈ નાખો.
અહીંયા અમે પટા પટાયા.
હવે ફૂમતા કાકા અમે ના સોડો, અમારો હાથ ના ઉપડે.
એ હાથ જોડું તમને, હાથ જોડું હવે ખરેખર ગમો યાર.
અમે એટલે આજે ના જાવ અમે.
એ ફૂમતા કાકા
આ ઓભળો મારી વાત.
લ્યો પાણી પીઓ, પાણી પીઓ થોડું, લ્યો કાળ બેહારો.
ફૂમતા કાકા આપણી એક સમુંદર કહેવાય, સમુદ્રમાં લાકડી સોડે પાણી છૂટું ના પડે.
અલા કાળ ના બે તો ઘડીક મેલ્યો ગોમડા ખબર પડે હાલ કાળ
ભૂપતજી યાર, ભૂપતજી, હરીભા હરીભા શાંતિ રાખો યાર, તમે બધાને હાથ
બસ હવે ભૂપતજી
અહીંયા હવે કઉ છું ધપી જાજો
જોડું હું યાર, શાંતિ રાખો.
આ હમણાં
હો,
અરે
આ
ના કે જોયા જેવી થાય યાર, જોયા જેવી
હવે લગીન છે.
એ
કઉ છું.
હવે મફુજી હવે વાપરો
રવા દો ફૂમતા કાકા.
આવો જપી દો.
ફૂમતા કાકા હવે ખમાન મજા.
ખેગારજી મારી વાત, હવે મફુજી મારી વાત સાંભળો, ખેગારજી મારી વાત સાંભળો.
હા બોલો બોલો.
આ કજ્જામાં મુએ નતો જાણતો, મફુજી નતા જાણતા, ભરતજી નતા જાણતા, કોઈ જાણતા નતા.
હા
આ બે જણા મુહૂર્તમાં લડ્યા ગાડીમાં અને એટલાથી કજ્જો ઉપડ્યો અને એના બે ના વાદે અમારે બધાને લડવાનું થયું.
હવે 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 વાપરો વાઘુજી બંધ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ના ના, પણ કજ્જો અમારથી ચો ઉપડ્યા છે?
આ
અમે અમે લડીને અમે એ જપી ગયા હતા તો બધા બલાડાને હગમ થઈને ચો વાતો કરવા નથી કે લડ્યા એટલે મોડું થયું.
અલ્યા તારે વાઠે લઈ જઈને મારવાનું જો આવતો મને.
અહીંયા કઉ છું પાવર ઓછો કર તું, હજુ પાવર ઓછો
એ
એટલે એના હવે ચેડા લઈ
કર.
તો વાપરો, એક
જઈને હાથ ઉઠાવો ઉઠાવો તમે.
જે થઈ ગયું થઈ ગયું, હવે જતું કરો.
વાપરો મારી વાત કે કબૂતરના ટોળામાં હાડીઓ હોય ને તો એક દાડો રંગત સંગત ના લાવે હંગાઈ.
ઓય
એ સોફેર સોટા જ છાચમાં બેહારે એટલે ઉડાડે.
લાવજો મેલજો.
અને વાત હાવ જૈન ચકડી છે ને આખું પતંગડ કરીને બનાવી દીધું ફૂમતા કાકા. આ તો મામલો આખો મેદાને સડી ગયો.
અમન આવું કોઈ મનમાં જ નતું. અરે આવી રીત તો કરશે.
હા
એટલે હા તો સારું કર્યું, અમે પેલા ભલાજીએ ફોન કર્યો ને તમે મરી ગયો અંદર ની અંદર
અને
ભલાજીએ ફોન કર્યો ને
તાણી.
હવે હવે
બલાડો વાયકણ એ ધોઈને હેડ્યો જોતા એમણે તાચીને બોલ્યો નહીં
આખી આખી બાજી
પણ કોઈ ના બોલે યાર, ઝઘડામાં કોઈ ના બોલે તાણી વાત કરો.
અને વાપરો હવે ખેગારજી બધી વાત ઠીક છે.
બગડાઈ.
હવે આવા ગોમના આગેવાનોને મારવા નીકળ્યા ઘેરથી હથિયાર લઈ લઈને આ બે જણા અહીંયાના વાદે અમારે આવવું પડ્યું હોય તાણે.
શરૂઆત હોય ને કરી છે. તરવેર ને લાકડી લઈને આયા હતા, લાકડી પડાઈ લીધી છે પછી પટીઓ મારી હોય ને.
લા લાજ આપી દો, ચોક જઈને ડૂબી મારો. અને અમને બાપુજી
તો ના તને લાજ નથી આવી આ ડોહાન બાપડાને આટલી ઉંમરે દેવા મળ્યા હતા.
વાપરો હવે વાપરો,
અરે ડોહો તો માર ખાય એવો છે, લસણો તો પૂરો છે.
બારો બારો એ બારો, એક મિનિટ એક મિનિટ મારી વાત વાપરશો.
કહું છું તમારો તમારો
હવે તમારે એટલું બધું પેલું કરવું હોય ને વાઈન બેન, તો વાઈન બેન ગોમ ગોમ જ બહાર કાઢી મેલો, આપણે નહીં જરૂર.
હવે વાપરો મારી વાત,
શેમી રીતના
શું કેવી રીતના?
વાપરો મારી વાત.
શેમી રીતના કાઢો તમે અમારે?
એ ફૂમતા કા
અરે ફૂમતા કાકા આપણા ગામમાં કોઈને હથિયાર જ નહીં ઉપાડ્યું.
ફૂમતા કા વાપરો મારી વાત કે આપણા ઉપર કોક સડન કરીને આવે તો બધા ગરમ ચમ પહેરી જશો? એ વખત તો કોઈ બહાર નહીં નીકળતા અને ઘરના ઉપર હુર સડે સડે ચમ આવો છો, બોયો
હા હા
અરે ઈ વખત મળદ ને પાણી મપોય હતા, આ ટાઈમે ના મપોય.
ચમ સડાવો છો? હે એ વખત ફૂમતા કાકા એ વખત બૈડા ધરો ને તાણે ખબર પડે એ વખત તો છેલ્લી
અయ్યા હે હે છોનો મનો માય કાંગલી.
અલ્યા બંધ તો બલાડા તું બંધ થા.
પછી તો ઘરમાં પડી રહ્યા હોય તો બધા
અલ્યા પેલો એક એક મિનિટ, એક મિનિટ, પેલો ગોમ
મારે એમ નહીં ફૂમતા કાકા ઉભા રહો. મારે ને પેલા ભલાજી એને માથાકૂટ થઈ હતી તાણી તમે ચો આવીને ઊંધા પડ્યા હતા?
તે વોક તારો હતો, કાલ મુઢા વોક તારો હતો.
એક એક મિનિટ. અને બીજું બીજું કે ના, એક મિનિટ,
એ વખત ઘરના છેલ્લી પછી તે પડ્યા હોય ખાટલામાં.
એ બધી વાતો ના ભાઈ જો હવે તમારે
મારે બીજું કેવું છે, જે વખત એક મિનિટ, જે વખત ગોમ કજ્જો છો તો એ દાડે હાથ દાડા તું મારી પેટ બેઠો હતો દાદામાંથી મારી કાંગલી.
એમ નહીં.
પણ એ બધી જૂની વાતો હતા, ના ઉઘાડો.
હવે જૂની વાતો શું કરો તમે? ચો તને સતરંગ ખેલ્યા તો
ઓભળો, આ ઝઘડો તમારે હવે બંધ ના કરવો હોય તો ખેગારજી આપણા હોય કોઈ હગોનો સંબંધ નહીં. હેડો આપણે.
હવે દલાજી અભળો મારી વાત, તમે આયા છો ને એટલે બધું ખમાન મજા.
તાણી એમ નહીં ભલાજી, મારી વાત ખેગારજી, આ જે વખત ગોમ કજ્જો થયો હતો ને એ વખત ઓયન બોલાવા જ્યાં તો ઓયને શું જવાબ આલ્યો ખબર છે?
હવે એ એક ઓભાડ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જવાબ ઓયને શું આલ્યો તો કે અમારા ગોમ કજ્જાને અમારે કોઈ લેવા દે દેવા નહીં, અમે
હવે
પણ એ ગોમ
તો નહીં આવો.
હવે હવે ભાઈ બધાય
હતું, એ ગોમ હતું.
અરે ગોમ હતું તો આપણો બાપુજી, આપણા વાળાનો વોક હતો.
ઓભળો મારી વાત મફુજી, હરીજી હરીજી ઓભળો મારી વાત. હવે જુઓ મફુજી, આજથી કહેતી હતી કહેતો તો બંધ કરો, અને જો જૂના ઉકેડા ઉઘડવા જાહા ને તો મેં એકલા કજ્જા જ છે.
હાલ હાલ ભેગા ભેગા નહીં બેસી ગો.
એટલે ભાઈ શાંતિ ધપી જો, તમારા બાળવાટા અમે જોયેલા છે એ વખત. એટલે સુખ શાંતિ તારા કજ્જો ધપાડવાનું કરો ને હમણાં હાલ નોય તું થાય છે હોય
હલો
ના ના હવે પડો
તાણી હમણે.
ખેગારજી આપણે હેડો, આપણું મોન નહીં રહે. હેડો.
ના ના એ હગા હગા
તાણી લે યાર.
હગા તમે
જલાજી જલાજી
કઈ કઈ થાચા યાર, માનતા જ નહીં કોઈ.
એવું ના
રાખવાન છે. વભળો મારી વાત, તમારું મૌન રહે અને નહીં રહે તો અરે હગમ સાવા થાય.
રે મોન તમારું આની હો વાતની એક વાત હોય, મોન જે ના રાખવું હોય એ વધી હેડી નીકળે.
હવે શાંતિ રાખો. હવે બીજી બધી વાત પડી મેલો. વાયકણ બેહન હું ચા પાણી કરું હેડો.
હા બરોબર છે.
અજન બધા કહું બા પીવો હેડો.
તમે તાર બધ
હા, ભૂલી જાઓ બધું.
હા ભાઈ, આપણે તો મનમાં કોઈ નહીં હરીજી, આપણે કહુંબા પી લેવા છે
તો પછી મારી વાત સાંભળો, કહુંબા પીવા પીવા હોય નહીં તો પછી હારી વાત કરી જિંદગીમાં ચોય બહાર
આપણે રાજી છે.
ભાઈ.
ના પીધું હોય હોય
એ તો અમારા તો મોઢા કમ્પ્લીટ છે, પણ તારા પીઠ પાછળ બધી વાતો કરવા જોવી છે ને, એટલે તું
ના ના.
ઓવે તાર મુઢા ગયડું નહીં.
દાબીને રાખજે ભાઈ.
વાપરો, કોઈ દાડો પીઠ પાછળ દગો થવો જોવો નહીં, પીઠ પાછળ ઘા થવો જોવો નહીં.
નહીં હા.
શું કીધું? અને આ ભરતજી ચા મેલો છે, ચા રંગે સંગે પીવો, એ વાતની તમારા ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ, હા.